હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. જો અમારી ડેઝી સાડી શોપમાં અમે પાંચસોમાં બે સાડીમાં સિંગલ પીસમાં સેલ કરેલો છે. જો એમાં ડિઝાઇન પણ ઘણી રહેવાની છે અને બધી વેરાયટી અલગ અલગ આવવાની છે. પટોળામાં છે, લેરિયામાં છે, બધી અલગ અલગ આવવાની છે અને સિંગલ પીસમાં સેલ કરેલો છે. જો આ બધી ડિઝાઇન રહેવાની છે, બાંધણીની ડિઝાઇન છે, ફ્લાવરવાળા પટોળા છે, બધી અલગ અલગ ડિઝાઇન રહેવાની છે. જો આમાં અમે બધી તમને ડિઝાઇન બતાવશું, એટલે તમારે છે ને સ્ક્રીનશોટ લઈ અમને મોકલવાનો રહેશે અને આમાં અમે ઓનલાઈન ઓર્ડર જ કરશું, એટલા માટે પાંચસોમાં બે સાડી તમારે લેવી જોશે. બે સાડી આવશે પાંચસોમાં અને ઓનલાઈન ઓર્ડર આમાં છે એટલા માટે, અને ચાર્જ પચાસ રૂપિયા અલગથી લાગશે. બે સાડી મગાવશો એટલે તમને સાડા પાંચસોમાં પડશે, કારણ કે અમે વિડીયોમાં એટલા માટે તમને કહીએ છીએ કે પછી ફોટા મોકલે પછી એમ કહે છે કે ચાર્જ પણ અમારા ઉપર, તો એટલા માટે આમાં ચાર્જ પણ અલગથી તમને પચાસ રૂપિયા લાગશે અને પાંચસોમાં બે બે સાડી તમારે ફરજિયાત લે રહેવાની રહેશે. અને અમારા નંબર પણ આમાં આપેલા છે. જો આ બધી ડિઝાઇન આવવાની છે અને બધી ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે. જો આ પણ બહુ મસ્ત છે. આમાં બધી અમે ડિઝાઇન બતાવી છે, તો તમારે સ્ક્રીનશોટ લઈ અને અમને મોકલવાની રહેશે. બધી અમે સાડી આમાં તમને બતાવશું. જેટલી સાડી છે એટલી બધી બતાવવાની છે, પણ છે સિંગલ પીસમાં બધી બધી બાંધણીમાં ને લેરિયામાં ફ્લાવર પટોળા છે, બધી ડિઝાઇન આવવાની છે અને કાપડ પણ બહુ સરસ રહેવાનું છે અને બ્લાઉઝ સાથે સાડી આવવાની છે. બહુ સરસ સાડી રહેવાની છે. જો આ બધી સાડી રહેવાની છે, બહુ મસ્ત સાડી આવવાની છે. આમાંથી તમને કોઈને ગમતી હોય તો તમે સ્ક્રીનશોટ પાડી અને તમારે અમને મોકલવાનો રહેશે. તમને ઓનલાઈન ઓર્ડર મળી જશે. જો આ બધી ડિઝાઇન રહેવાની છે, પણ ફરજિયાત બે સાડી મગાવવાની રહેશે. પાંચસોમાં બે સાડી આવશે. જો આ બધી ડિઝાઇન રહેવાની છે. બધી ડિઝાઇન બહુ સરસ છે અને કાપડ પણ બહુ સરસ, રનિંગમાં પહેરાય એવું કાપડ છે. બહુ મસ્ત કાપડ આવવાનું છે. જો આ બધી ડિઝાઇન છે, બધી ડિઝાઇન બહુ મસ્ત આવવાની છે. એટલા માટે આમાં તમને જેને પણ ગમતી હોય એ મગવી શકે છે, પણ તમારે છે ને અમને મેસેજ કરવાનો જ રહેશે. આમાં અમારા નંબર પણ આપેલા છે. જો આ બધી બધી ડિઝાઇન કલર બહુ મસ્ત આવવાનું છે. મટીરિયલ પણ બહુ સરસ રહેવાનું છે. જો આ બધી ડિઝાઇન છે, બહુ મસ્ત ડિઝાઇન આવવાની છે અને સાડીઓ પણ ઘણી બધી રહેવાની છે.
ચાલીસથી પચાસ સાડીમાં સિંગલ પીસમાં સેલ કરેલો છે, તો વહેલા તે પહેલાં એના જેવું છે. જો બાંધણીમાં ને બધી ડિઝાઇનમાં બહુ સરસ અને બ્લાઉઝ સાથે સાડી રહેવાની છે. જો આ બધી સાડી છે, બહુ મસ્ત સાડી આવવાની છે. આમાં જો તમને અમે બધી સાડી બતાવશું, જોઈ લ્યો, બધી સાડી આવવાની છે. અને બીજી વસ્તુ કે બધાને thank you કે તમે બધાએ અમને આટલો બધો સપોર્ટ કર્યો એટલા માટે, અને ઓનલાઈન ઓર્ડર પણ એટલા બધા આવે છે એટલા માટે thank you કે બધા અમને આટલો બધો સપોર્ટ કરો છો. અને જે જેને પણ મગાવવી હોય એ તમે અમને સ્ક્રીનશોટ લઈ અને મોકલી આપજો, એટલે તમને ઓનલાઈન ઓર્ડર મળી જશે. બેથી ત્રણ દિવસની અંદર તમને પાર્સલ મળી જશે. જો આ બધી ડિઝાઇન છે, પણ સિંગલ પીસમાં છે, અમુક બબે કલરમાં રહેવાની છે બાંધણીમાં. જુઓ કેટલી મસ્ત ડિઝાઇન રહેવાની છે, બધી ડિઝાઇન બહુ સરસ રહેવાની છે. જુઓ આટલી આ બધી સાડી છે, બહુ મસ્ત સાડી આવવાની છે. Thank you.